બેસો. ગાયો આવી છે ખરી એમ ને? જો સરસ્વતી બોલ્યા, ત્યાં ગાયો કેવી દોડતી આવી હતી થનગનતી.
અત્યારે થનગનતી જાય છે.
દ્રશ્ય જતું જ નહીં સાક્ષાત દ્રશ્ય દેખાય તો.
હે, સાક્ષાત.
અચ્છા,
શું કીધું? સાક્ષાત કીધું.
હા,
સાક્ષાત દ્રશ્ય દેખાયું.
આ બધું સાક્ષાત જ છે. આ ભગવાન બધું છે, બધું સાક્ષાત. થોડું ફરી ગયું છે.
તમને દર્શન થાય છે માતાજી?
ફિટ કર્યું બરોબર?
દર્શન થાય છે ત્યારે
અચ્છા,
થાય છે સીધું જ આમ સરળતાથી, અહીં આમ વાંકા બરાબર.
શું છે?
એટલે આ હોય છે ને તો કોઈ વાર દર્શનમાં અઘરું ના પડે એટલે ખસતા આવી.
બરોબર. હા હા, એ અઘરું તો પડે જ. જો જો,
હા, એટલે એમને સજેસ્ટ કર્યું કે આમ આવી જાઓ, એટલે આમ આમ થવું જ ના પડે, એમના માટે જ છે આ.
આ ફેરવ્યું તમે?
ના, મૂક્યું પેલું.
ભગવાન સહેલામાં સહેલા છે, અઘરું કાંઈ નથી.
ઓમ ઓમ, બરાબર છે? ઓમ, બરાબર છે ને? પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास, अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠ રામ, નિર્વાણ પૂર્વાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ.
એ આ તમારે ખસેડવું જોઈએ, બેઠા હતા ત્યાં બરાબર હતા.
ઓકે.
આપણે જીતુપ્રભુનું રક્ષણ કરીએ.
ના ના ના, એવું નહીં, અમે જ કહ્યું એમને.
તમે ત્યાં બેસી જાઓ.
ના ના, તમે હતા બરાબર. આ બીવે છે માળીઓથી,
ના ના, નહીં બીતા, એવું નહીં.
એ તમે જ કીધું તું,
એટલે અમે એમ કીધું કે હવે ભય નહીં રહ્યો એમ.
તમે નથી સાંભળ્યું?
સાંભળ્યું તું ને?
હા બસ.
હતો પહેલો, હવે નહીં રહ્યો એમ.
પેલા એટલે નાના હોય ને તો ન બીએ, મોટો થતો જાય એમ બીવે.
ના, પણ હવે મોટા નહીં થયા, હવે રહ્યા જ નહીં.
મોટો થાય એટલે બીવે કે નહીં?
મોટો તો બીએ.
હા, નાના ને તો
અમે તો ક્યારેય બીના નથી.
હા, એટલે અમે એમ કીધું હતું કે
જો બધાની વચ્ચે કેવા વિચારીએ છીએ, મુક્ત.
પેલા નાના હતા, પછી મોટા થયા ને હવે રહ્યા જ નહીં.
400ની વચ્ચે નહોતા અમે? 400ની વચ્ચે હતા કે નહીં? તો પછી તો બધાને ભગવાનના સંપૂર્ણ દર્શન ને ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ હતું કે નહીં? હતું ને? તો પછી
હવે નહીં રહ્યા.
એટલે બીતા નહીં હવે.
એ વેદાંત બ્રહ્મજ્ઞાન ભણે ને એટલે બીવે, એ ન ભણ્યા હોય ને તો ન બીવે.
હા, પણ હવે એ ભૂલી ગયા છીએ
એમાં એમ કે આમ આમ કરવાનું, આમ નહીં કરવાનું, આમ રહેવાનું, આમ નહીં રહેવાનું, એટલે પછી શાંત હોય તો એ સળવળીઓ ઉપડે.
હવે. એવું આ પ્રકાશ શ્રવણથી બધું ભૂલી ગયા હવે,
આ ભણવાથી તમને ખ્યાલ આવે, ભણવાથી છે ને એ પોઝિટિવિટીમાં જવાને બદલે નેગેટિવિટીમાં જાય.
કાંઈ નથી.
એ નેગેટિવિટીની ખબર જ ન હોય પહેલાં, પણ પછી ખબર પડવા માંડે એટલે ન હોય ત્યાંથી એ બધું અંદર જાગે. અને જો ભણે નહીં, અમે ભણ્યા નહીં એટલે અમે સીધે સીધા ભગવાન રહ્યા, અને ભણ્યા એટલે ખાઈ ગોથા.
સાચી હોય
તમે આવ્યા હતા કે નહીં? આ આવ્યા હતા? તમે આવ્યા હતા? આવ્યા હતા ને? હા, ત્યારે તો લાભ એક દિવસનો તો લીધો. બરાબર.
પણ ભણેલું ભૂલી શકાય ને?
એ કહેવત છે, એ રમણ કે છે, પણ ભૂલાતું નથી.
ભણેલું ભૂલી જવાય, ભૂલાય ભૂલાય.
હે,
પ્રકાશ શ્રવણથી નથી નથી છે છે એવું જ રહે.
શબ્દથી મન માનતું નથી.
એ તો ના, પ્રકાશ પ્રકાશ
અને અમે છીએ, અમારા છે શબ્દો નથી, એ પ્રકાશ છે, અને પ્રકાશ છે એ શબ્દો નથી.
તો પ્રકાશનું શ્રવણ થાય એટલે પછી
શબ્દથી મન ન માને. જો આમની પાસે શબ્દો ભરચક છે, પણ કેમ છે, ઠેકાણું પડે જ?
પડેલું છે,
હવે તો પડે જ છે.
ફેર પડે છે હજી
હવે તો પડે જ છે એમ.
પડી જ ગયું એમ.
હવે તો. ચાલો, માણસ છે ને આમ સહજ રહે ને, સહજ, તો એને ખબર પડી કહેવાય. સહજ સમજો, સહજ, નેચરલ એન્ડ નોર્મલ, કોઈ ચંચળતા ભ્રાંતિ ન હોય.
પ્રભુ માઇક.
આ બધું જે છે એ જે છે એવું એ જ દેખે, અને જેવું છે એવું જ દેખે. એ સૂર્યને સૂર્ય જ દેખે, ચંદ્રનો દેખે, સમજાય? સૂર્યને સૂર્ય દેખે અને ચંદ્રનો દેખે, ચંદ્રને ચંદ્ર દેખે, સૂર્ય એમ. બાળકને મા એમ માતા હોય તો એમ કે ચાંદા મામા, સુરજ દાદા, એવી રીતે જે જે હોય. પછી આપણે વેદાંત બ્રહ્મજ્ઞાન ભણીએ એટલે પછી સૂર્ય કે ચંદ્ર, ચંદ્ર કે સૂર્ય, એવો ગોટાળા વાળો મંડે. એવું બ્રહ્મ કે માયા, બ્રહ્મ કે જગત, એવું બધું થવા માંડે. બ્રહ્મ કે જીવ, એમ. અને ન ભણ્યો ને તો આપણે સીધે સીધું ભગવાન બધું છે, પતી ગયું, પૂર્ણ વિરામ. હો, જે સરસ્વતી હો કે એમ આપણી સાક્ષીમાં છે જ ભગવાન.
જેટલા લોકો ગુરુ કર્યા કે શાસ્ત્ર ભણ્યા, વાંચ્યા કે જે કંઈ પોતપોતાના દેવ ગુરુ ઈષ્ટ માન્યા, ધર્મ માન્યો, ધર્મસ્થાનકો માન્યા, તીર્થો માન્યા, નામ રૂપ બધું માન્યું, તો જુદા જુદા પડી ગયા. અને અમે જુદા જ ન પડ્યા ક્યાંય, કે જેમાં આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે, સર્વ પરમાત્મા છે, ભગવાન બધું છે. એટલે કોઈ ભાગ ટુકડા ન પડે. પેલા એ કીધું ને એવી કે આખા પ્રકાશના ટુકડા થાય? ન જ થાય. એમ છે ત્યારે તમે બ્રાહ્મણ એટલે બ્રહ્મચીને એવો બ્રાહ્મણ, એટલે તમે બ્રહ્મ ખરા કે નહીં?
એવી રીતે નહીં, આવી રીતે ને એવી રીતે વાળું નહીં.
હવે જે ભણ્યા છો એ રીતે સમજાવો. હા બોલો જી. અમે ભણ્યા નથી એટલે અમે અમારી રીતે કહીશું, તમે કહેશો એમ નહીં કહીએ. હા બોલો. અત્યારે કેવી રીતે તમે બ્રહ્મ બ્રાહ્મણ બ્રહ્મ?
બ્રહ્મ છે જ એવી રીતે આખું બ્રહ્મ, અને એમાં કોઈ બ્રાહ્મણ કે બીજું કોઈ એવું નહીં, એવા ભેદ નહીં. એવું આ પ્રકાશ અલ્ટિમેટ છે અને એમાં કંઈ પણ અમે આગળ ભણેલું હોય એ કમ્પ્લીટલી ઝીરો જ છે, નથી.
અમે તો એમ સમજે કે એવી રીતે નહીં તો આવી રીતે અમે બ્રાહ્મણ બ્રહ્મ છે એવું સમજાવશો.
ના,
પણ અમે કાંઈ એમ
સમજી જઈએ એવા નથી.
હે કેવા
તમે કોને અમે સમજી જઈએ.
કેવા નથી સમજી.
તમે કોને અમે સમજી જઈએ.
શું કે બિપિન પ્રભુ, બ્રાહ્મણમાં બ્રહ્મ શબ્દ તો છે અને પોતાના ઊંચી જ્ઞાતિ તો ગણે છે બધામાં, એટલે બધા એને કાંઈ પણ બધાને કરો પ્રસંગ કરવો તો એને બોલાવે, કાંઈ બીજાને ન બોલાવે, બીજી જ્ઞાતિના ન બોલાવે. શું કહો તમે? ઊંચી જ્ઞાતિ કીધી અને એમાં બ્રહ્મ શબ્દ છે, બીજી જ્ઞાતિમાં બ્રહ્મ શબ્દ નથી. તો પછી અને ગીતામાં કૃષ્ણે કીધું ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગ સહ. તો પછી શું કહે છે કે પછી વ્યાસે લખી દીધું કે કૃષ્ણ બોલ્યા છે એવી રીતે લખી દીધું, એ જે હોય તે. અમે એ બધું નથી જાણતા. અમે એટલું જાણીએ કે અમે એક સામાન્ય માણસ છીએ, કાંઈ નડતા નથી ને કોઈને.
કોઈને ન નડો, કેમ કે સામાન્ય
નડીએ છીએ, નડીએ કે અમે જે ખા હતા એ બધું તમે
ઝીરો કરી દીધું.
એટલે નડ્યા.
એ જ્યારે ખા હોય ને એની હોશિયારી ફિશિયારી ઝીરો થતી હોય ને ત્યારે એવું લાગે, પણ પછી જે સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય ને અંદર સંતોષ ને શાંતિ, એ પ્રકાશમાં ખબર પડે કે આ શું ચીજ છે.
શું ચીજ છે? ગાયો દોડતી આવી, બીજું શું?
અત્યારે થનગનતી જ આવી. અત્યારે થનગનતી જ આવી.
અને મોચી મામાએ કીધું કે બાળપણમાં એ ભગવાનને પરમાત્મા સિવાય બીજી વાત નહોતા કરતા. મોચી મામાએ કીધું કે નહીં?
કીધું કીધું કીધું.
ન સાંભળ્યું?
હા, સાંભળ્યું તું.
કેવો અમને તો થયું હશે કે નહીં, પણ એવા ને એવા જ છે. હવે 50-55 વર્ષ પછી પણ એવા ને એવા, જો કમાલ છે. અમે બેસી જતા એટલે ભગવાનની વાત કરો એટલે પછી ભગવાનની વાત કરતા કાયમ. પછી પેલા જેણે નામ પડે ને સ્વામી, એટલે આમ લાજ કાઢીને જ બોલે, બીજા પુરુષો હોય તો એ મામા સાથે બેઠો છો, સત્સંગ કરે છે. પછી એમ કે આપણી મોટી છે ને દીકરી, એનો ભાણિયો છે એમ કે, મોચી મામાને એમ કે. એમ એટલે હસે, એનું કામ કરતા જાય ને ભગવાનની વાતો કરતા જાય. અમારા માટે એક બૂટ સીવ્યા હતા, અમે કીધું એટલે, પણ એ ચાંચવાળા હતા એટલે અમારા પગ પોળા થાય એટલે અમારે સાંકડા પડે, એટલે પહેર્યા નહીં. પછી આપણે એને કીધું બનાવો તો બનાવી દે. એકદમ સરળ, સંપૂર્ણ ભગવાન માણસ. પણ આટલી ઉંમરે એવા ને એવા જ. આપણે એને 55-60 વર્ષથી જોઈએ તે કમાલ કહેવાય. હા, એવું સ્વાસ્થ્ય આ વેદાંતિ બ્રહ્મજ્ઞાનીઓ નથી હોતું. મારા બેટા બધાનું ખાઈ ખાઈને પાડા જેવા થઈને મરી જાય. હાલો, કેવું કેવું કેવા હોય, આમ મદનિયા જેવા હોય, બોલો. અને હું કેવા મહામંડલેશ્વર, શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ, અને કેટલાય હજારો લાખોના ગુરુ, અને પછી કે ડૉક્ટર કે હવે તમારે આ નહીં ખાવાનું, ના નહીં ખાવાનું, આ નહીં ખાવાનું, પછી મરી જાય. એવું છે. માણસ સરળ, સીધો સાદો હોય ને, પોતાનું કામ કરતો હોય, જીવતો હોય, આનંદ મંગળ. સૂર્યનારાયણ ભગવાનના દર્શન થાય છે, આકાશ ભગવાનના દર્શન થાય છે, પવનદેવ ભગવાનના દર્શન થાય છે, ધરતી માતાના દર્શન થાય છે, અગ્નિદેવના દર્શન થાય છે, અન્નદેવના દર્શન થાય છે, જળદેવના દર્શન થાય છે, હિમાલય ગંગાના દર્શન થાય છે, પર્વતો, મહાસાગરો, નદી, ઝરણા, સરોવરો, નગરો, ગામો, ઘરો, સ્ત્રી પુરુષો, બાળકો, યુવાનો, વૃદ્ધો, અને બધું આમ આખું આમ જાણે પ્રકાશ છે, આખો આખો એક જ પ્રકાશ છે. અને આ પ્રકાશ છે એ જ પોતામાં બધું પ્રકાશ છે, પોતે જ છે. તો આવું તો સાવ સરળ અને સહજ છે, સીધે સીધું. જો ચોપડીમાં છે કે નહીં? આ ચોપડીમાં છે કે અનંતમાં છે? હા, ભૂલ ક્યાં થઈ? હા, તમને ટાઈમ મળે એટલે ચોપડી લઈને બેસી જાઓ કે હા હા આમાં છે.
આમાં શું છે?
અરે સૂરજ એમાં નથી ને ચાંદો એમાં નથી.
એમ. અને જે લોકો ગુરુ છે તો એ લોકો સૂરજનું ને ચાંદાનું વ્યાખ્યાન કરે, લેક્ચર વર્ણન કરે, પણ એમાં સૂરજ ન આવે. સૂરજ તો પોતામાં જ છે અને ચાંદો પોતામાં જ છે. શબ્દ છે એમાં વસ્તુ નથી, સ્વરૂપ નથી. જે સ્વરૂપ પોતામાં છે. તો પ્રકાશ છે એ શબ્દમાં નથી, પ્રકાશ પોતામાં છે. હા, અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ. શાંતિ હૈ સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં હૈ. જેટલા વેદાંતિ બ્રહ્મજ્ઞાની જુઓ ને તો ઉતરી ગયેલા મોઢા જેવા લાગશે, દિવેલ પીધેલા જેવા ને. શું છે, એટલે કોઈ મરી ગયું છે? તો કે તમે આમ કેમ બોલો છો? એટલે પણ તમે આનંદ મંગળમાં રહ્યો ને, તમારું ગરા લૂંટાઈ જાય. તો કે મને પહેલાં આમ કીધું, મને પહેલાં, અરે એને જે કેવું હોય કે તમે હકણા રહ્યો બસ સીધા. એટલે તમારું ભમતું હોય તો બધાય કહેશે, અને તમે સીધા હો તો કોઈ નહીં કહે. શું કહે ને બોલો, કેવું તો મૂળજીબાના પેપે કૂવો જોયો, એટલે કૂએ જતા હતા અંદર પડવા નહીં, જે પડ્યા હોય ને કાઢવા. એ અચ્છા કે હવે પડ્યા એ પડ્યા ના, પણ તોય માણસ વિવેક સંતોષ શાંતિથી જીવે તો એને આનંદ મંગળ રહે. સમજાય? વિવેકહીન નર પશુ એવી કહેવત છે. વિવેકહીન નર પશુ નથી કહેતા. આહાર, નિદ્રા, મૈથુન, ભય એ પશુ સંજ્ઞા છે. પશુ એ પણ બધું એને જોવે છે, કરે છે. પણ માણસ વિવેકથી જીવે, સંતોષ શાંતિથી જીવે, આનંદ મંગળથી. અમે એવું જોયેલું છે. એવા માણસો ત્યાં તમે જુઓ તો બધા એવા જ હતા. એને સમજાય? કોઈ કૃત્રિમતા, ઔપચારિકતા, આડંબર નહીં, ભૌતિકતા, વિલાસિતા નહીં, ચંચળતા, ભ્રાંતિ નહીં, સહજ. જે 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 એમ કે ભગવાન પોતે બધું થયા છે, બધું રહ્યા છે, ભગવાન પોતે બધું રહ્યા છે, એવી રીતે બધા સહજ દેખાય. તમે દ્રશ્ય દ્રષ્ટિ આંખથી જુઓ ને મનથી જુઓ તો ના ખબર પડે, પણ આત્માથી જુઓ તો ખબર પડે કે હા, ભગવાન બધું રહ્યા છે. થયા છે નહીં, રહ્યા છે. થયા છે ને રહ્યા છે એમાં ફરક. તમને તો વ્યાકરણ આવડે જ ને. હું થયા છે ને રહ્યા છે એમાં હું ફરક?
રહ્યા છે એટલે,
આ છોકરા ભણાવ્યા છે એમાં અમને નહીં ભણાવવાનું, બરાબર?
રહ્યા છે એટલે thou art, તમે છો અથવા તો છે, એક્ઝેક્ટલી એનું એક્ઝિસ્ટન્સ is અને બીકમ, પેલું ટુ બીકમ, થયા છે, કંઈક બન્યા એમ. તો હતા એ એનું સ્વરૂપ છોડીને બીજું બન્યા, એવું એનો મિનિંગ આવે.
ન આવે. સ્વરૂપ છોડ્યા વગર એ બીજું બની શકે.
એ હા.
જો અમને વ્યાકરણ નથી આવડતું. એ સર્વશક્તિમાન છે, સર્વવ્યાપક, સર્વજ્ઞ, સર્વશક્તિમાન, ઓમની પ્રેઝન્ટ, ઓમની સિયન્ટ, ઓમની પોટેન્ટ, એમ સમજાય?
ભગવાન.
લ્યો, તમે ઓ ભગવાન બોલો એટલે હું ભગવાનને શું કહો?
કે હે ભગવાન, અમે આટલું નહોતા જાણતા પહેલા, હવે જાણ્યું.
ના, તમે વધુ પડતું જાણતા હતા ને, દોઢ કહેવાય ને, દોઢ, અડધું વધારે હતા, એ અડધું કાઢી નાખવાનું, એક તો આખું છે, સમજે? ભગવાન છે એક છે આખું. એટલે રામકૃષ્ણ પરમહંસ કહે છે એકડા પાછળ એક મીંડું મૂકો 10 થાય, બીજું મૂકો એટલે 100 થાય, ત્રીજું મૂકો એટલે 1000 થાય, ચોથું મૂકો તો 10,000 થાય, પાંચમું મૂકો તો લાખ થાય, એવું છે ને? એમ કરોડ, અરબ, ખરવા નીકળે. પણ કોઈ પૂછે એટલે શેનાથી મૂલ્ય વધે? તો કે મીંડાથી. પણ આગળથી એકડો કાઢી લે તો, એટલે પરમાત્મા એકડો છે ને બાકી બધા માયાના મીંડા. એટલે તમે મીંડાને વેલ્યુએબલ ગણીને, મીંડાને વેલ્યુએબલ ગણ્યું ને એટલે એકડો અનુભવાતો નથી, અને એકડો ઓળખાય જાય ને તો મીંડા કાંઈ નથી, એમ છે, સમજાય? બોલો, આપણી ઘડિયાળ એક્ઝેક્ટ છે કે નહીં? હું આગળ વહી જાય તો પછી હરખી કરવી પડે છે. એ પછી સુશીલ બ્રહ્મ બોલાવીએ, આ 1-2 મિનિટ આગળ છે, પછી પેલી બીજી હોય એક મિનિટ પાછળ છે, કરો હરખું, આને પાછળથી 1 મિનિટ એ કરી કરવાની. 7:31, એક મિનિટ, હા હવે આગળ કરી લાગે છે. એટલે વશિષ્ઠ રામના સંવાદને શબ્દ બુદ્ધિથી નહીં સાંભળવાનો, એને પ્રકાશથી અનુભવવાનો, તો આપણને ભગવાન બધું અનુભવાય. ભગવાન રહ્યા છે, થયા છે કયો તો અમને વાંધો નથી, પણ અમે રહ્યા કહીએ ને તો બીજું કાંઈ નથી. ભગવાન બધું રહ્યા છે, ભગવાન બધું રહ્યા છે, ભગવાન બધું છે, એમાં ભગવાન બધું છે ને ભગવાન બધું રહ્યા છે એક જ. થયા છે કે તો બુદ્ધિ છે એ ડિફરન્સ કરે, ભગવાનમાં ડિફરન્સ નથી. બુદ્ધિ, ભગવાન ગાય કેમ થયા છે, ભગવાન માણસ કેમ થયા છે, ભગવાન ઝાડ કેમ થયા છે, વૃક્ષ કેમ થયા છે, સૂર્ય કેમ થયા છે અને ચંદ્ર કેમ થયા, એ બુદ્ધિ ભેદ કરે. ભગવાન છે. તમે ગાય હું કામ જુઓ છો, તમે વૃક્ષ હું કામ જુઓ છો, તમે નદી હું કામ જુઓ છો, સરોવર, તમે મહાસાગર હું કામ જુઓ છો, પર્વત હું કામ જુઓ છો, ઘર હું કામ જુઓ છો, નગર ગામ શું કામ જુઓ છો, માણસ શું કામ જુઓ છો, કીડી હું કામ જુઓ છો, કુંજર હાથી શું કામ? ભગવાન છે, ભગવાન રહ્યા છે, ભગવાન બધું રહ્યા છે. એટલે આ વેદાંત બ્રહ્મજ્ઞાનમાં આવે જ જીતુ બ્રહ્મ કેમ સર્વમ ખલ્વિદમ બ્રહ્મ આવે છે ને?
એ વેદાંતિ બ્રહ્મજ્ઞાની કેવો અર્થ કરે ખબર છે? એ જે બ્રહ્મ છે ને એ સર્વ છે, હું તો આ જ છું, અને પાછું અહમ બ્રહ્માસ્મિ એ કરે, તો એ કેવી રીતે સમજે?
ગોટાળો બધો.
તત્વમસી. આ ભણ્યા પણ ગણ્યા નહીં એમ કહેવત છે, સમજે? અને જે ખરેખર નહોતા ભણ્યા એ ગણ્યા. એટલે કેવી રીતે નહોતા ભણ્યા એ ગણ્યા ને, એમણે તરત જ એમને અંદરથી જ થઈ ગયું કે ભગવાન બધું છે, તો પતી ગયું. અને પેલું પતે જ નહીં, ભણ્યા જ કરે મરી ગયા સુધી, તો પાર જ ન આવે. અને ભણવું જ ન પડે, કારણ કે જો હૈ સો હૈ એમ છે. સમજાય ને? જો માણસ છે બુદ્ધિથી સમજાય છે ખરું, પણ જો ભગવાન અને બીજું બધું એમ બે બધું સમજાય તો એ બરાબર નહીં. ભગવાન બધું છે, પછી બીજું લાવવાની જરૂર નહીં. ભગવાન બધું છે તો પછી બસ, તો એ બુદ્ધિ ભગવાન છે. બુદ્ધિ ભગવાન સિવાય બીજું જુએ જાણે તો એ બુદ્ધિ બુદ્ધિ નથી, એ બુદ્ધિ બુદ્ધિ નથી. પણ ભગવાન બધું છે એ બુદ્ધિ ભગવાન છે. એટલે એને શ્રુતિએ કીધું કે પ્રજ્ઞાનમ બ્રહ્મ. એને પ્રજ્ઞા, એને કૃષ્ણે કીધું સ્થિત પ્રજ્ઞ. કૃષ્ણ અર્જુને પૂછ્યું સ્થિત પ્રજ્ઞ છે કા ભાષા, સમાધિસ્થ છે કેશવ, સ્થિતધિ કિમ પ્રભાસેત કિમાસિત વ્રજતે પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યવાત્મના તિષ્ઠ સ્થિત પ્રજ્ઞ તદોચ્યતે. કૃષ્ણે કીધું સીધું શ્રી ભગવાન ઉવાચ પ્રજહાતિ યદા કામાન, પ્રકૃષ્ટેન જહાતિ, સંપૂર્ણપણે ત્યજે છે. કામાન સર્વાન મનોગતાન, મનોગત સર્વ ઈચ્છાઓને કામનાઓને, આત્મની એવ આત્મના તિષ્ઠ, આત્મામાં આત્મા વડે જ સ્થિત, સ્થિત પ્રજ્ઞ તદોચ્યતે. તો એની બુદ્ધિ આત્મામાં સ્થિર છે એવું કીધું ને. પછી તો 18 શ્લોક, કુલ તો 18 શ્લોક છે, પહેલા શ્લોકમાં જ બધું કહી દીધું. એટલે ભગવાનની વાણી ભેદથી નહીં જાણવાની, ભેદ વગરના ભગવાન છે, અભેદ. જે અભેદ જ્ઞાન છે એ સમ્યક જ્ઞાન છે, સાચું જ્ઞાન. જે ભેદ છે તો ભેદ છે જ નહીં, પછી ભેદ છે અને નથી એમ કહેવાની જરૂર નથી, એવું છે. હવે સંસ્કૃતમાં દેવભાષામાં શાસ્ત્રોમાં એ રીતે છે, પણ માણસો પછી શબ્દજાલમ મહારણ્યમ, શબ્દજાળ મોટું જંગલ છે એમ જંગલમાં અટવાય છે એવું. શબ્દોથી ભગવાન ન મળે, સમજાય? તો શેનાથી મળે? તમે કહેશો એમ નહીં કહીએ. બોલો, ભગવાન શેનાથી મળે?
ભગવાન તો છે જ, એબ્સોલ્યુટ એ જ છે, પણ અમને લાગતું હોય કે ભગવાન નથી મળતા અને અમે પ્રયત્ન કરીએ તો મળે એવું હોય તો પ્રભુ કૃપા હિ કેવલમ, પ્રભુ પોતે જ એ પ્રેરણા કરે એટલે એ થાય. એ માણસ હું કરું છું ને કંઈ પણ જ્ઞાન ધ્યાન ભક્તિ કંઈ પણ કરતો હોય તો એની સફળતા પ્રભુ કૃપાથી જ છે, એના ખુદના પ્રયત્ન એ દિશાના હોય, બસ એટલું જ એને એટલે.
વિવેકાનંદે કીધું કે ભગવાન મને 100 મસ્તિષ્ક આપે, 100 ગણી બુદ્ધિ, અને એકે હૃદય ના આપે એવું કદી ન માગું. અને મને એકે મસ્તિષ્ક એટલે એક ગણી બુદ્ધિ ન આપે અને એક જ હૃદય આપે એવું જ માગું, કારણ કે ભગવાનનો અનુભવ હૃદયમાં થાય છે. જે તમે બોલ્યા અમે ન બોલ્યા.
ના બોલ્યા.
હૃદય જોઈએ, બુદ્ધિથી આવી બધી વાતો આવે અને હૃદયથી ભગવાન જ આવે. Heart is thy name O Lord, હૃદય છે તમારું નામ ઓ પ્રભુ, એમ રમણ બોલ્યા. વિનોદ પ્રભુ ક્યારે જતા રહ્યા?
છે
એ પ્રભુ કી સ્નાન કરીને પછી.
સવારે વહેલા ગયા?
ના,
ના, હજી છે,
ના,
નહીં ગયા.
સ્નાન કરીને આવે.
છે હજુ સ્નાન કરતા.
સ્નાન કરતા હતા.
સ્નાન કરે છે
સ્નાન કરવાનું બાકી હતું.
એમ?
અમે ચા નાસ્તો આપવા જાય એટલે સ્નાન કી હવે હું કર્યું.
પણ કંઈ વાગ્યું તો વધારે?
ના, નહીં વાગ્યું.
સારું
નહીં વાગ્યું.
અડી ગઈ હતી ધાર થોડી એમ.
થોડું અડી.
આમ ના ના, એટલે ધાર અહીંયા અડી, લોહી નહીં આવ્યું ખાલી.
આપણે તો એને આયોડેક્સ ઘસવું પડે અને લાઇટ ચાલુ રાખવી પડે રાત્રે, એ બંધ ન કરાય.
આ કીધું અમે પણ ક્યાં.
એ શું કહે છે એને કેમ છે? તમે ગયા એટલે શું કહે છે, કેમ છે, કેમ કેમ રહ્યું?
આનંદ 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 મંગળમાં હતો, ફૂલ આનંદ હતો.
એટલે એમનો ઉદ્ગાર શું છે?
એ તો કે આ હું ફરીથી પાછો આવ્યો, ફરીથી પાછો ટાઈમ કાઢીને આવ્યો.
ના, આ વીકમાં કેવું રહ્યું
આ ખૂબ આનંદ આવ્યો.
એમણે કીધું?
હા
સરળ છે.
સર, એકદમ સરસ,
તમારા અમદાવાદમાં એ પ્રાર્થના પરિવાર ચલાવે છે વિનોદ પ્રભુ. એમના ઘણા ભાવિકો છે, એ રમણને પણ માને.
ખૂબ સરસ.
એ પોતે અઠવાડિયું લાભ લીધો. તમારે ત્યાં પ્રાર્થના પરિવાર અમદાવાદમાં ચલાવે છે, શિબિરો કરે,
વિનોદ.
એમણે અઠવાડિયું લાભ લીધો. એટલે એવા માણસને કે જે બીજાને પણ પ્રેરણા કરે છે, સત્પ્રેરણા કરે છે, એ લોકોને આ સત્ય લાગે છે, એવું છે, સમજે? એમના ભાવિકો આવ્યા હતા, એમને ગુરુજી કહેતા હતા, પણ હમણાં એવું કાંઈ અભિમાન નથી. અને વર્ષો પહેલાં આપણો દિનેશ હોલમાં તત્વબોધ હતો, ત્યારે એમણે લાભ લીધેલો વર્ષો પહેલાં. ત્યારે એમણે પ્રાર્થના પરિવાર શરૂ નહોતું કર્યું, પછીથી શરૂ કર્યું. અમને એવો ખ્યાલ છે કે સદવિચાર પરિવાર ટ્રસ્ટમાં હશે કદાચ પહેલાં.
હા.
ત્યારે પહેલાં હતા ને, પેલા પ્રભુ પંચાલ કે હતા ને,
પંચાલ, હા, હીરા
હા, પંચાલ પ્રભુ.
હા,
હરિભાઈ પંચાલ, હરિભાઈ પંચાલ.
હરિપ્રભુ એ પણ આવતા આમાં. સત્પરિવાર જે ચાલતો હતો એ તો દેવ થઈ ગયા. એની યાર 3-4 ફોન પડ્યા હોય ને અહીંથી વાત કરે, આનથી વાત કરે, આનથી. હરિપ્રભુ પંચાલ અડધો મંડપ એમણે બાંધી આપ્યો હતો. સૌથી પહેલી આપણે સ્ટાર્ટ કર્યું એટલે અંબાલાલ પ્રભુ લઈ ગયા ઇન્દ્રપુરવાળા, એટલે ચાંદોડિયા જ ને લગભગ
ના, નિર્ણયનગર.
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 હા, હવે તો બધા કોમ્પ્લેક્સ થઈ ગયા બધા, એ તો ખાલી ગ્રાઉન્ડ હતા.
એ તો મોટું ગ્રાઉન્ડ, ખુલ્લું હતું ગ્રાઉન્ડ મોટું.
અને અડધું તમારા જે સોમપ્રભુના જે ભાવિક હતા ને પામોલ, એણે બાંધ્યું હતું.
હા, બાબુ પ્રભુ.
બાબુપ્રભુ અડધું બાંધ્યું ને અડધું સદવિચાર પરિવારવાળાએ બાંધ્યું, બધું ભરાઈ જતું હતું. આ તો વર્ષો થઈ ગયા
વર્ષો.
કે નહીં? એટલે કહેવાનું શું છે, કોઈ નહોતું. અમે આ દેશમાં આવ્યા ત્યારે કોઈ ગુરુ કથાકાર ઉપદેશક નહોતું. હવે બધા તો રાફડા ફાટ્યા અને એમનામ સહજ બધા જીવતા હતા. ખેતીવાડી, પશુપાલન કે જેની દુકાન મકાન જે હોય તે, જેનું જે ગામ હોય ને જે કામ હોય, બસ સિમ્પલ, એ દાલ રોટી રામ રામ. પછી બધું વધી ગયું. આ બધું વધી ગયું ને બહારના દેખાવ વધી ગયા ને એટલે અંદરની વસ્તુની ખબર ન પડી. અને સીધી સીધી અંદરની વસ્તુ જ હોય ને એ છે જ, એ તો છે જ, ભગવાન તો છે જ, બધાના હૃદયમાં ભગવાન છે, અણુ અણુમાં પરમાત્મા છે. પણ એ શબ્દો નથી, એ પ્રકાશ છે. અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ. તો એ જ છે ને. પછી બસ, પછી બીજામાં પ્લસ માઇનસ નહીં કરવાનું બુદ્ધિથી, તો ચિત્ત ભમે નહીં. એ કંઈક સમજવા જાય ને નવું એટલે કમાન છટકે પછી. પણ જો હૈ સો હૈ તો પછી સવાલ જ નહીં.